તો આપણે જઈ રહ્યા હતા સૂર્ય મંદિરની અંદર, જે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના તાલુકામાં આવેલું છે. અને રસ્તામાં અમે જોયું ઊંદરા ગામ આવ્યું અને એ ઊંદરા ગામની અંદર અમને એક સરસ મજાનું ક્ષેત્રપાળ દાદાનું મંદિર દેખાયું, જો તમે પાછળ વિડીયોમાં જોઈ શકો છો. ક્ષેત્રપાલ દાદાનું મંદિર ઊંદરા ગામની અંદર છે. અને અને આ માણસે ગરમ પાણી ઢોળ્યું. બહુ ખરાબ માણસ છે, પાણી બગાડે છે, નકામું ખેલ છે. આ જુઓ, ચશ્મા ટેકાઈને આવી ગયા છે. અને બીજી વસ્તુ કે ભાઈ ગરમી બહુ જબરજસ્ત પડી રહી છે. વૃક્ષનું મહત્ત્વ ત્યારે જ સમજાય છે કે જ્યારે ખરા તડકાની અંદર આપણે કોઈ રોડ ઉપર ફરતા હોય અને ત્યાં આગળ તમને ઝાડ મળી જાય.
સાચી વાત છે.
અહીંયા એવા ઘટાદાર લીમડા છે આ મંદિરના પ્રાંગણમાં. એ લીમડાની છાયામાં અત્યારે અમે થોડીવાર પોરો ખાવા માટે ઊભા છીએ અને હવે અહીંથી આપણે જર્ની દર્શન કરી અને પછી આગળ કન્ટિન્યુ કરીશું. તમે આ મંદિરના મહંત છો?
એટલે અમે એને મહારાજ મહારાજ તરીકે.
મહારાજ છો. શું ઇતિહાસ છે આ મંદિરનો?
આ તો ઇતિહાસ બહુ મોટો છે, પણ તમને શોર્ટકટમાં સમજાવો, કારણ કે આ કોઈ ઇતિહાસ સાંભળાવશો તો બહુ ભાઈ મોટું થઈ જાય.
હા,
એટલે આમાં કેવું ખબર કે આજે આપણે ઊંદરા ગામના અંદર છે ને ઠેક ગોળીવાળાથી જે આપણે ક્ષેત્રપાળ થઈ એ આપણે લડતા લડતા હે
કયા ગોડીવાળા?
ગોળીવાળા.
ગોરીવાળાની.
અને મેન સ્થાનિક આપણે આમ તો ઊંદરા જ છે આપણે ગામ.
બરાબર,
અને અહીંથી ક્ષેત્રપાળ ગોભુમાં અમદાવાદ અહીંથી બધે બધા અહીંથી જ ગયા છે, બધા અહીંથી જ ગયા.
એવું છે એમ ને? બરાબર
કેમ કે મેન સ્થાનિક આપણું ઊંદરા જ છે આપણું, બીજું કોઈ ગામ નહીં.
બરાબર. ક્યારે મેળો હોય આનો?
હા, તો ચોવીસ પચીસ આસપાસ.
ચોવીસ થી પચીસ તારીખ જેવો હશે મેળો એમ ને? એ મેળામાં પબ્લિક આવશે બરાબર.
જબ્બર. અને મામેરું વળી તું જોયું તું?
મોમેરું આ હમણાં કંઈક ન્યૂઝમાં હતું એ
હા, અહીંયા આપણે ઉંદરાનું જ છે, આપણે ઉંદરા ગામનું સાડા સાત લાખ લાખ રૂપિયાના આગળ છે.
હમણાં પેલા બેને મંદિરમાં, એ આ જ મંદિરમાં મૂકી હતી.
હા, અહીંયા એમાં એનું યા યાદ મંદિરમાં
બરાબર, હમણાં ન્યૂઝમાં હતું ને કે બેનને કોઈ ભાઈ નતો એટલા
હા હા,
ઉંદરા ઊંદરા
આખા ગોમે મોમેરું ભર્યું.
સાત લાખનું હતું એ.
ગામનું મામેરું.
આ આખા ઊંદરા ગામનું મામેરું હતું એ જ ને? હમણાં અઠવાડિયે પહેલા જ ન્યૂઝમાં હતું.
હા, એ જ એ જ.
બરાબર.
અને એ છોકરી અમારા એની જ હતી, ઉંદરાની જ હતી.
ઉંદરાની બેન કુવાસી હતી અને એના સાસરીવાળાએ મેણું માર્યું હતું.
એટલે કુવાસી એટલે કે અમારા ઉંદરા ગામની ભવાની ભવાની થાય એમ, ઘર બાજુમાં જ છે.
બરાબર. એટલે આખા સમસ્ત ગ્રામજનોએ થઈને મમેરું ભર્યું હતું એમ ને?
બધા આખા ગામજનો.